ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ભણીશું ધોરણ 9 ગુજરાતી વિષયમાં 22મો પાઠ બોળો. બોળો એટલે છાશની અંદર ઘઉંનું ભરડેલું ધાન નાખીને રાંધેલી એક વાનગી એટલે બોળો. સાહિત્ય પ્રકાર છે લોકવાર્તા. લોકવાર્તા એટલે લોકોની વાત. લેખક છે ઝવેરચંદ મેઘાણી. તેઓ રાષ્ટ્રીય શાયરના ઉપનામથી જાણીતા છે. ઝવેરચંદ કાળીદાસ મેઘાણીનો જન્મ ચોટીલામાં થયો હતો. તેમનું વતન બગસરા હતું. તેઓ શામળદાસ કોલેજ ભાવનગરમાં ભણ્યા હતા. તેમણે સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બહારવટિયા, સોરઠી સંતવાણી, દાદાજીની વાતો વગેરે લોકવાર્તાના સંપાદનો આપ્યા છે. કંકાવટી, રઢિયાળી રાત, ચૂંદડી, હાલરડા, ઋતુગીતો જેવા લોકગીતના સંપાદનો છે. સૌરાષ્ટ્રના ખંડેરોમાં લોકસાહિત્યનું સમાલોચન, ધરતીનું ધાવણ જેવા ગ્રંથોમાં લોકસાહિત્યની મીમાંસા કરેલી છે. યુગવંદના, સિંધુડો તેમના કાવ્ય સંગ્રહો છે. સોરઠ તારા વહેતા પાણી, સમરાંગણ, તુલસી ક્યારો, વેવિશાળ, નિરંજન વગેરે સામાજિક નવલકથાઓ છે. રાણો પ્રતાપ, શાહજહાં નાટ્ય અનુવાદો છે. વેણીના ફૂલ અને કિલ્લોલ બાળકાવ્યના સંગ્રહો છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંના જમાનામાં જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજાઓ સાદો પહેરવેશ એટલે કે છુપા વેશે સામાન્ય માણસની જેમ પ્રજાના સુખ દુઃખ જાણવા માટે તેમજ પ્રજા રાજા માટે શું વિચારે છે, પ્રજાના રાજા માટેના વિચારો જાણવા માટે નીકળતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, એ સમયે તો પ્રજા રાજાને ઓળખતી પણ ન હતી, બરાબર ને? એટલે તો અત્યારે તો એટલા બધા માધ્યમો છે જેના કારણે આપણે દરેક વ્યક્તિ વડાપ્રધાન કોણ છે તે જાણીએ છીએ, મંત્રીઓ કોણ છે તે જાણીએ છીએ, જોઈએ છીએ, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંના જમાનાની આ તો વાત છે. તો તે સમયે ઘણા રાજાઓ પ્રજાપ્રેમી પણ હતા. એમાં આપણે જોઈએ તો ગોંડલના રાજા ભગવતસિંહજી, વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડ જેવા રાજાઓ પ્રજાપ્રેમી, પ્રજાવત્સલ અને નીડર હતા. પ્રજાનું સુખ પોતાના માટે અગ્રેસર હતું. પ્રજાના હિત માટે, પ્રજાના સુખ માટે બધું જ કાર્ય કરતા હતા. એવા રાજાઓ આંગળીના વેઢે ગણી શકાય એટલા હતા. તો વિદ્યાર્થી મિત્રો, એમાંના એક રાજા ભાવનગરના ઠાકોર વજેસિંહજી હતા. તો પહેલાંના જે રાજાઓ છે એ શિકારના ખૂબ જ શોખીન હતા. એમના ગુપ્તચરો દ્વારા માહિતી મળે કે તરત જ બીજા દિવસે તેઓ શિકાર કરવા માટે જતા. તો અહીં આજે ઠાકોર વજેસિંહજી છે એ ખોખરાના ડુંગરમાં શિકાર કરવા માટે ગયેલા હતા અને ગરમીને કારણે ત્રસ્ત એ ઘોડે સવાર સોંડાના વાડીએ આવીને આરામ કરવા બેસે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બોળો લોકવાર્તા સૌરાષ્ટ્રની રસધારા પુસ્તકમાંથી લેવામાં આવી છે. આ વાર્તામાં બે ઘટનાઓ રજૂ થઈ છે. એમાં આપણે જોઈએ તો પ્રજાવત્સલ આગેવાન કેવા હોય, તે શા માટે લોકહૈયે સ્થાન પામે છે, તેનું ઉત્તમ ઉદાહરણ આ લોકવાર્તા છે. પ્રજા તરીકે તકલીફ અનુભવતો સોંડો સિપાહી જેવા લાગતા અજાણ્યા માણસ સામે રાજા માટે કડવા વેણ સંભળાવી દે છે, પરંતુ એ પોતે ભૂખ્યો રહીને પણ અજાણ્યા અતિથિને પ્રેમથી જમાડે છે. પોતાની પ્રજાની પણ આ ઉદારતાને જોઈને રાજકર્તા પણ કેવા ઉદાર હૈયે તેની કદર કરે છે તે અહીં રજૂ થયું છે. તેમજ બીજો જે બનાવ છે એમાં પ્રજા રાજા માટે કેવી નીડર છે તે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વાર્તા જોઈએ તો વૈશાખ મહિનાના બળબડતા બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલો ઘોડેસવાર એક વાડી આવીને ઉતરી પડ્યો. પોતે ને ઘોડો બેય પરસેવે નાહી રહ્યા હતા. હાંફતા ઘોડાને વાડીના વડલાના થડે બાંધી અસવારે હથિયાર ઉતર્યા. ધોરિયાની કાંઠે બેસી પોતે હાથપગ ધોવા લાગ્યો. ગામનું નામ ભંભુલી છે અને વાડીના ધણીનું નામ છે સોંડો માળી. તો વિદ્યાર્થી મિત્રો, વૈશાખ મહિનાના બળબડતા બપોરે ખોખરાના ડુંગરમાંથી બફાયેલો ઘોડેસવાર એક વાડીએ આવીને બેસે છે. તો એટલી બધી ગરમી છે, બળબડતો બપોર છે, એટલી બધી ગરમી છે, જેને કારણે આ ઘોડેસવાર અને ઘોડો બંને પરસેવે નાહી રહ્યા છે, એટલે કે એમનું શરીર પરસેવાથી ભીનું થઈ ગયું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ સોંડા માળી જે છે, સોંડો જે છે, એ ખેડૂત સોંડાની જે કંગાળ સ્થિતિ છે તેની પ્રથમ આપણે વાત કરીએ તો સોંડો માળી કોસ હાંકતો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં કોસ એટલે બળદ દ્વારા કૂવામાંથી પાણી ખેંચવાનું ચામડાનું કે લોખંડનું પાત્ર, તેને કોસ કહેવાય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દમાં આવી શકે. કંગાલ એ બે બળદો, તો એના જે બળદો છે તે કેવા છે? એ કંગાલ છે, રોજ કોસ હાંકી હાંકીને કંગાળ થઈ ગયેલા છે, બરાબર ને? તો કંગાળ બે બળદ કોસ ખેંચતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી નાખેલા કાંધ, બરાબર? તો એ બળદના જે કાંધ કેવા થઈ ગયેલા છે? કાગડાએ ચાંચ મારી મારીને એને લોહી લુહાણ કરી નાખેલા છે. સોંડાએ ઉમળી ઉમળીને તોડી નાખેલા પૂંછડા, બેસુમાર બગાઓ, તો બગાઓ એટલે કે મોટી મોટી માખીઓ, લોહી માંસ વિનાના શરીરના હાડપિંજર એવા બે બળદો, 101 કાણાવાળો એ કોસ. વિદ્યાર્થી મિત્રો, એ જે કૂવામાંથી જે પાણી કાઢવા માટેનો કોસ છે એ કેવો છે? 101 કાણાવાળો છે, બરાબર ને? તો મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ એટલે કે એક ખોબા જેટલું પાણી રહે અને ચીથરે હાલ એ સોંડો. અસવાર એ બધું નિહાળી રહ્યો. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની લીલી કૂણી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. દેહ ઢાળીને બેસવું એટલે કે આરામથી બેસવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ પેરેગ્રાફમાં જોયું તો સોંડાની, આ જે ખેડૂત સોંડો છે એની કેવી દયનીય પરિસ્થિતિ છે, એની કેવી કંગાળ પરિસ્થિતિ છે, બરાબર ને? તો ત્યાર પછી આ સોંડો કોસ હાંકતા હાંકતા સોંડાએ વાત ઉચ્ચારી, ક્યાં રહેવા? તો વિદ્યાર્થી મિત્રો, આ ગામડાનું વાતાવરણ છે, ગામડાની વાત છે, માટે અહીં આ પાઠમાં ઘણા બધા તળપદા શબ્દો છે, લોકવાર્તા છે, બરાબર ને? લોકવાર્તા છે માટે આ પાઠમાં ઘણા બધા, મોટે ભાગના બધા જ શબ્દો તળપદા શબ્દો છે. તો આ સોંડો કોસ હાંકતા હાંકતા વાત ઉચ્ચારે છે, વાત આગળ વધારે છે, ક્યાં રહેવા, તમારે ક્યાં રહેવાનું? ત્યારે આ ઘોડેસવાર કહે છે, રહેવા તો ભાવનગર. ત્યારે તો રાજાના નોકર હશો? હા, છીએ તો રાજાના નોકર. સપાઈ લાગો છો, સપાઈ. સપાઈ એટલે કે સિપાહી. હા, સપાઈ છીએ. એલા, તમે નમક હલાલ કે નમક હરામ? કેમ ભાઈ, નિમક હરામ અને નિમક હલાલ વળી કોને કહેવાય? નિમક હલાલ તો ઠાકોરને કહો નહીં. શું કે આખો દી સાંસલાને કાળિયાર જ માર્યા કરશો કે વસ્તીના સામું કોક દી જોશો? ખેડૂના ઘરમાં ખાવા ધાન રહેવા દીધું નથી, એ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ગોલાપા એટલે કે ગુલામી. તો આ સોંડો કહે છે કે વસ્તી એટલે કે પ્રજા તો જાણે કે આ રાજાની ગુલામી કરવા જ અવતરી હોય એવું, આ રાજા ક્યારેય પ્રજાની તરફ ધ્યાન આપતા નથી એવું આ સોંડો કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં નમક હલાલ અને નમક હરામ. તો નમક હલાલ એટલે જેનું અન્ન ખાધું હોય તેને વફાદાર રહેનાર, કૃતજ્ઞ એટલે નમક હલાલ. જ્યારે વિદ્યાર્થી મિત્રો, અહીં નમક હરામ એટલે કે જેનું અન્ન ખાધું હોય તેનો દ્રોહ કરનાર તેને નમક હરામ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો સોંડો તો કોસ હાંકતો જાય ને રાજાને ગાળો દેતો જાય. અસવારનું મોં મલકતું જોઈને સોંડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, સાત ગણો વેગ, જીભમાં સાત ગણો વેગ આવવો એટલે કે ગાળો દેવા માટે જનૂન ચડવું અને તેમ તેમ એ સોંડો ન કહેવાના શબ્દો પણ કહી નાખે છે.
અસવારને કકડીને ભૂખ લાગેલી. સોંડાની શબ્દ પ્રસાદી, શબ્દ પ્રસાદી એટલે કે ગાળો સાંભળવી. તો શબ્દ પ્રસાદી એટલે કે ગાળો સાંભળીને વધારે ભૂખ લાગવી. એણે પૂછ્યું, ભાઈ, ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપીશ? શું આપે કાળજા અમારા? તમે બધા ભેળા થઈને ખેડૂના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે? બોળો? બોળો શું? બાપ ગોતર બોળોય દીઠો નથી ને? તો સોંડો કહે છે કે તમે પેઢી દર પેઢી ક્યારેય બોળો જોયો નથી, એવું સોંડો કહે છે. એમ બોલી સોંડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાતી હતી એ ઉતારી. છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને ખેડૂ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય એનું નામ બોળો. સોંડો પોતાને માટે સવારે બોળો લઈ આવેલો. લાવીને એણે ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાની છાંયડે સીડી હવામાં ઘણીવાર સુધી રહી એટલે બોળો શીતળ બની ગયેલો. પાંદડાનો એક દળિયો બનાવી સોંડાએ એમાં બોળો ભરી પરોણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલો એ શિકારી ક્ષત્રિય ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલ્લાસ કરીને એણે કહ્યું, વધારે છે? સોંડો મીઠું મીઠું હસીને એમ કેમ, મારે ખાવા નથી રહેવા દેવું ને? એમ કહીને એણે બીજો દળિયો ભરી દીધો. મહેમાનને એવી તો લિજ્જત આવી કે હર્ષભેર સોંડાએ આખી દોણી ખાલી કરી બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો બોળો તો જે તે વિસ્તારમાં જે તે અનાજ વધારે ખાવામાં આવતું હોય તેનો બોળો બનાવવામાં આવે છે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો પંચમહાલ વિસ્તારમાં કદાચ મકાઈ વધારે પાકતી હોય તો મકાઈનો બોળો બનાવતા હશે. એવી જ રીતે નવસારી કે વલસાડ જિલ્લાની આપણે વાત કરીએ તો કદાચ ચોખાના લોટનો બોળો બનાવતા હશે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, તાપી જિલ્લાની વાત કરીએ તો તાપી જિલ્લામાં કદાચ જુવાર વધારે, જુવારના રોટલા વધારે ખાતા હોઈ શકે તો જુવારનો બોળો બનાવતા હશે. તો ગ્રામ્ય વિસ્તારના જે વિદ્યાર્થી મિત્રો છે તેમને તો ખબર જ હશે કે બોળો કોને કહેવાય અને તમે કદાચ બોળો ખાધો પણ હશે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો એટલે કે માટીનું નાનું વાસણ, તેને દોણી કહેવાય. ક્ષુધાતુર એટલે કે ભૂખથી વ્યાકુળ. લિજ્જત એટલે કે મજા આવી, સ્વાદ આવવો, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પરોણાનું પેટ ઠર્યું તેમ દુઃખ દર્દથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર પણ ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી એટલે શિકારી જવા માટે તૈયાર થયો. જતાં જતાં એણે પૂછ્યું, ભાઈ, તારું નામ શું છે? સોંડો. મુસાફરે નામ લખી લીધું. સોંડો બોલ્યો, કેમ, બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ સીધ લખે છે બાપા. હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ, ભાઈ, ભાવનગર કોઈક દિવસ આવશો ને?
હા, ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાઈ ઠોસે ચડાવીને વેઠ જ ઉપાડી જાય, એવું આ સોંડો કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઠોસે ચડાવીને વેઠે ઉપાડી જાય એટલે કે વગર પૈસે મજૂરી કરવા લઈ જાય, એવું આ સોંડો આ ઘોડેસવારને કહે છે. તે તો વળી બોળો ખાધો ને નામે લખ્યું, એટલે ઓળખીતાને બે ઠુસ્સા વધુ લગાવ્યો, ખરું ને? ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે, એવું આ સોંડો કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બીજા દિવસનું મોં સૂંઝણું, એટલે કે વહેલી સવારનો સમય થયો ત્યારે છાસ રોટલો શીરાવીને, એટલે કે ખાઈને, માથે કોસ મૂકી વરત વરતડી, એટલે કે દોરડા દોરડું, પે અને ઢાંડા, એટલે કે પૈંડા અને બળદ લઈને આ સોંડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે, ટાણે એટલે કે સમયે, બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, સોંડો માળી કોનું નામ? મારું નામ સોંડો, કહી ધડકતે હૈયે સોંડો થોભ્યો. તમને ભાવનગર તેડાવ્યા છે. કોણે બાપા? ઠાકોર વજેસિંહજીએ પંડે. વિદ્યાર્થી મિત્રો, અહીં ઠાકોર વજેસિંહજીએ પંડે, પંડે નીચે અંડરલાઇન કરવામાં આવે તો એ સ્વવાચક સર્વનામ છે. પંડે એટલે કે જાતે, પોતે. તો આ બે ઘોડેસવાર આવીને કહે છે કે ઠાકોર વજેસિંહજીએ પોતે આ સોંડાને ભાવનગર બોલાવ્યા છે. આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી, એટલે કે સોંડાને ગભરાટ થાય છે. સોંડો ગભરાઈ જાય છે. ગઈકાલની વાત એને સાંભળી, એટલે કે યાદ આવી જાય છે. કાલે મેં ગાળિયું દીધેલી એ ઓલિયા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે મને નક્કી કેદમાં નાખશે. બોલાછ, એની પત્નીને કહે છે. બોલાછ સાંભળીને સોંડાની ઘરવાળી અને છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલા, એમને કાંઈ સમજ પડી નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ સોંડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા, એટલે કે મૃત્યુ પામ્યો એમ જ સમજજે, એવું એ સોંડો પોતાની પત્નીને કહે છે. બળદ અને કોસ મેલી દઈ સોંડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જતાં જતાં મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું જડે, બેડીઓ પહેરાવે, પણ ભેળાભેળ ઠાકોરને મોડામોડ મારે એના એ જ વેણ, એટલે કે એના એ જ શબ્દો સંભળાવી દેવા છે. હવે લૂંટાણા પછી ભય શેનો રાખવો? હવે રાજાને ખબર જ પડી ગઈ છે, તો હવે ગભરાવાની કોઈ જરૂર નથી. જે કંઈ સાચું છે તે બધું રાજાને કહી જ દેવું છે, એવું વિચારતા વિચારતા સોંડો જાય છે. સોંડો પહોંચ્યો, રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો, એટલે કે નવાઈ પામી ગયો, આશ્ચર્યચકિત થઈ ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદને ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે! સોંડો ભયભીત બન્યો. ઠાકોર વજેસિંહજી એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોંડા, તું બીવે છે શા માટે?
ઠાકોર ત્યાર પછી આ સોંડો કહે છે, બાપુ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ, એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા છોરું કહેવાઓ, તમારે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે, બચ્ચાની ગાળો તો માવતરને મીઠી લાગે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઠાકોર વજેસિંહજી એક રાજા છે. એક રાજા માટે એની પ્રજા પોતાના છોકરાઓ સમાન છે, પોતાના બાળકો સમાન છે. અને એ કહે છે એટલે કે એને પ્રજાને કોઈ પણ દુઃખ હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો એ કહેવાનો અધિકાર રાજાને છે. પ્રજાને પોતાનો દુઃખ કહેવાનો અધિકાર રાજાને છે એવું કહી આ અને પ્રજાની જે ગાળો છે એ રાજાને ખોટું લાગતું નથી, માઠું લાગતું નથી એવું કહીને આ રાજા વજેસિંહજી સોંડાને શાંત પાડે છે. ઠાકોર ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ ઠાકોર વજેસિંહજી કચેરીમાં બેઠેલા અમીરોને, અમલદારોને આગલા દિવસની વાત સંભળાવે છે, કહી સંભળાવે છે. ઓહો જેસાભાઈ પરમાનંદદાસ, શું કહું, આ ભોળિયા ખેડૂના વગર ઓળખ્યે આદરમાન ને એ મીઠો બોળો અને એથી મીઠી એની સાચુકલી ગાળો, એવી મજા મને આ મોલાતીઓની મીઠાઈમાં નથી પડી. મોલાતીઓની મીઠાઈ એટલે કે મહેલોની મીઠાઈ ખાવામાં પણ નથી મજા આવી એટલી મજા આ બોળો ખાવામાં આવી હતી. એમ બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. છાતી ફૂલવી એટલે કે ગર્વ થવો, અભિમાન થવું. ઠાકોરે પૂછ્યું, સોંડા, તારે કેટલી જમીન છે? બાપુ, 100 વીંઘા જમીન ને એક કોસની વાડી. મહારાજાએ જેસાભાઈ વજીરને કહ્યું, એક તાંબાનું પતરું મંગાવો. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે તે જમાનામાં જ્યારે કંઈ વાડી ખેતર આપવું હોય તો તાંબાના પતરા પર લખવામાં આવતું હતું, જ્યારે અત્યારે દસ્તાવેજ કરવામાં આવે છે, જ્યારે તે સમયે તાંબાના પતરા પર લખી આપવામાં આવતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, તાંબાનું પતરું આવ્યું, એના પર ઠાકોરે લખાવ્યું કે સોંડાને 12 સાતીની જમીન, સાતી એટલે કે 60-70 વીંઘાની જમીન, તો આ સોંડાને 12 સાતીની જમીન અને 6 વાડીના કોષ આપવામાં આવે છે. પતરા પર એ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, અને પતરામાં લખો કે આ બધું ઠાકોર એનો બોળો જમ્યા તે માટે આપ્યું છે. એ પણ કોતરાઈ ગયું. પછી દરબાર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવા બળદ લેવા ક્યાં જશે? આપો 12 બળદ. 12 બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો 20 કળશી બાજરો. 20 કળશી બાજરો આપ્યો. વિદ્યાર્થી મિત્રો, અહીં કળશી એટલે 20 મણનું એક માપ.
એવા 20 કળશી બાજરો આપ્યો. બિચારાના છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસો. ચાર ભેંસો અપાઈ. રૂપિયા 1000 આપો. માથે મદ્રાસી સેલું બંધાવીને સોંડાને ભંભુલી ગામ પહોંચાડી દીધો. તો વિદ્યાર્થી મિત્રો, ભંભુલી ગામના ખેડૂત સોંડાના ખેતરમાં ઠાકોર વજેસિંહજી અજાણ્યા ઘોડેસવાર બનીને આવે છે. સોંડો એમને પ્રેમથી બોળો જમાડે છે અને વાત વાતમાં પોતાની હાડમારી જણાવી દે છે, કહી દે છે. એની વાણીમાં કડવાશ તો છે, પણ સાથે સાથે હૃદયની વેદના પણ છે. ઠાકોર વજેસિંહજીને સોંડા દ્વારા પ્રજાની જે હાડમારી છે એની જાણ થાય છે, જાણવા મળે છે અને બીજા દિવસે સોંડાને ભાવનગર બોલાવે છે અને ગરીબાઈમાં પણ એમને બોળો જમાડીને એમનું પેટ ઠાર્યું હતું, તેનાથી તેઓ પ્રભાવિત થાય છે અને એના ઇનામ રૂપે સોંડાને જાગીર આપે છે. વિદ્યાર્થી મિત્રો, જાગીરમાં શું આપે છે સોંડાને? 12 સાતીની જમીન, 6 વાડીના કોસ અને 12 બળદ, 20 કળશી બાજરો, ચાર ભેંસો, 1000 રૂપિયા અને માથે મદ્રાસી સેલું બંધાવીને સોંડાને માન સન્માન સાથે એ ભંભુલી ગામ પોતાના ગામ પહોંચાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી એવી જ એક બીજી ઘટના આપણે જોઈએ તો એક દિવસે વજેસિંહજી શિકારે નીકળેલા. ઓળખાય નહીં તેવો શિકારી લેબાસ એટલે કે પહેરવેશ પહેરેલો સમઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા, એટલે કે પાક ખેતરમાં હતો અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કણબીની ડોસી ઊભેલી. પોતાના મોલ ચગદાતા જોઈને ડોસી ઘોડેસવારને બે ચાર ગાળો દીધી. મારા રોયા ભાળતો નથી, પીટ્યા ઊભા ખેતરમાં ઘોડો હાંકે છે, લાજતો નથી માં. ત્યારે વિદ્યાર્થી મિત્રો, અહીં આ ઠાકોર વજેસિંહજી રાજા ખોટો ખોટો ગુસ્સો કરીને કહે છે, જાણવા માટે આ ડોસી શું કહે છે એ જાણવા માટે આ ઠાકોર વજેસિંહજી ખોટો ગુસ્સો કરીને કહે છે કે ડોસી, ગાળો કેમ કાઢો જ છો? ઓળખ જ છે, અમે રાજાના નોકર છીએ, જેલમાં ખોસી દેશું જેલમાં, એવી ધમકી આપે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો આ ડોસી કહે છે, હવે જાજા રોયા, તારા જેવા સપાડા તો, સપાડા એ તળપદો શબ્દ છે, શિષ્ટરૂપ છે સિપાહી, પોલીસ, તો કેક આવે ને જાય. બાપુ વજેસિંહના રાજમાં કોનું દેન છે, કોની હિંમત છે કે કેદમાં પૂરે? બરાબર ને? તો ઠાકોર વજેસિંહજીના રાજમાં કોઈની હિંમત નથી કે વગર કારણે વગર ભૂલે કોઈને જેલમાં નાખી શકે, એવું આ ડોસી કેવી નિડરતાથી કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર, મારા પર એને કેવો વિશ્વાસ, એને વધુ નીડર બનાવતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ. અને એ ડોસી અને કુટુંબને કાયમની પટલાઈ અને જમીન પણ ઇનામમાં આપ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે બીજી જે ઘટના છે એ સમઢિયાળા ગામની છે. ઠાકોર વજેસિંહજી શું કરે છે? ટૂંકે રસ્તેથી જવા માટે ઊભા પાકમાં ઘોડો ચલાવે છે. ખેતરમાં ઊભેલી ડોસી પોતાનો માલ બગડતો જુએ છે અને એ ઘોડે સવારને ગાળો આપે છે. ત્યારે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ ઠાકોર વજેસિંહજી ડોસીની નિડરતાથી પ્રસન્ન થાય છે. શું કહે છે ડોસી કે ઠાકોર વજેસિંહજીના રાજમાં કોઈની હિંમત નથી કે કોઈને જેલમાં નાખે એમ, બરાબર ને? તો એમને ગર્વ થાય છે. આ રાજા ઠાકોર વજેસિંહજીને આ ડોસી માટે ગર્વ થાય છે અને ત્યાર પછી પોતાના પર પ્રજાને કેટલો બધો વિશ્વાસ છે એ જાણી આ વજેસિંહજી ડોસીને કાયમની પટલાઈ અને જમીન ઇનામ આપે છે. આમ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો બોળો લોકવાર્તામાં ભાવનગરના મહારાજા ઠાકોર વજેસિંહજીના દરિયાઉ દિલ અને પ્રજા વત્સલ, પ્રજા પ્રેમ અને પ્રજા માટેની જે કર્તવ્ય નિષ્ઠા છે તેમજ પ્રજાની નિડરતા છે તે અહીં રજૂ થયા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે એકવાર ગુજરાતીની બુકમાંથી આ પાઠ વાંચી લેવાનો છે અને ત્યાર પછી અહીં પાછળ સ્વાધ્યાયના જે પ્રશ્નો આપ્યા છે તે તમારે તમારી ગુજરાતીની નોટબુકમાં લખવાના છે. તો thank you, thank you very much.